સાત વાગ્યા છે તો તડકો જોવો મિત્રો. કેમ છો મારા મિત્રો, મજામાં ને મિત્રો? આજે છે આપણો બારમો દિવસ. મારું નામ છે ભાવિક, તમે બધા ઓળખતા તો હશો જ તે. બસ તો મિત્રો મારી સાથે છે ને મારા બે ભાઈઓ છે, મિત્ર ભાઈઓ તમે જે કયો, સાથીદાર કયો તો પણ ચાલે, સુખ દુઃખના સાથીદાર એવા આપણે સાયકલ યાત્રામાં ભાગ લેનારા સાહિલભાઈ અને રોહિતભાઈ. અને મિત્રો અમે કરીએ છીએ સુરત થી અમરનાથની સાયકલ યાત્રા. આજે છે ને એક ગઈકાલે રાત્રે એક હોટલ પર રોકાયા હતા અને છે ને હોટલનું નામ હતું શ્રી રામ ભરોસે. જુઓ તમે. અને બસ અહીંયા રોકાય અને જો આજ સવારે ઊભા થઈ ગયા હતા વહેલા અને અત્યારે ઓલમોસ્ટ સાડા સાત જેવું થયું છે ને, તો હવે અહીંયાથી આપણે જઈએ છીએ આગળ. પાણીની બોટલ ભરવાની હતી, આ બે ભાઈ ભરે છે, મારે બાકી છે. બસ તો ચાલો મિત્રો બોટલ ભરી લઈએ અને પછી જઈએ આગળ. જોતા રહેજો મિત્રો, આજે છે ને થોડીક વધારે મજા આવશે કારણ કે આજે એક આપણે કામ કરવાનું છે, તમને મજા આવશે. જોતા રહેજો અંત સુધી. હર હર મહાદેવ.
મહાદેવ.
મિત્રો આગળ છે ને કદાચ પંદર પંદર કિલોમીટર જેવી સાયકલ ચલાવી છે, દસ થી પંદર. અને અત્યારે છે ને અહીંયા હું રીલ બનાવતો હતો, રીલ બનાવીને રોહિતભાઈ ની આગળ હતા કે અમે છાંયે બેઠા પાણી પાણી લઈ રીલ બનાવીને તો આવ. હું રીલ બનાવીને મિત્રો આવ્યો અને જો હજી અહીંયા સાયકલ મૂકીને બેઠા ને એક ભાઈ છે ને જો એક લસ્સી પી, એક ભાઈ એક લસ્સી આપી ગયા, એ આ પી ગયા. અને પાછો હજી બે મિનિટ થઈ એક ટેમ્પો વાળા ભાઈ આવ્યા, એને બીજી આપી દીધી, તો બીજી આપી ગયા છે રોહિતભાઈ, બીજી પી ગયા.
બીજી તો બીજી તો પૂરી થવા આવી.
હાલો હવે આપણે પી જઈએ. જો સાહિલભાઈ ચાલુ કરી દીધી છે.
ચાલુ કરી દીધી.
હા હાલો તો આપણે પી જઈએ ને પછી વધી આગળ જેમ બને એમ આગળ જતા જઈએ તો રાજસ્થાન પાર થાય.
પછી વધી.
બહુ મિત્રો ગરમી છે અહીંયા. મિત્રો આપણે છે ને સાયકલ ચલાવીને અત્યારે ઓલમોસ્ટ છ છ આસપાસ થઈ ગયો છે અને અત્યારે છે ને આપણે એક મહાદેવના મંદિરે છીએ. તો સરસ મજાનું મહાદેવનું મંદિર છે. આની બાજુમાં છે ને પેલા એક ઢાબો હતો ને ત્યાં પૂછ્યું હતું, ભાઈએ ના નહોતી પાડી, પણ એમાં કેવું હતું કે ખોટું ભાઈને ઓલું ભાઈએ એમ કીધું કે તમારે સામાન તમારે ધ્યાન રાખવું પડશે અને સામાન છે ને ધ્યાન આપણે રાખીએ લઈએ એનો તો વાંધો નહીં. ભાઈએ કીધું હતું કે છે ને તમે તમારી રીતે બહાર સુજો અને બહાર તમારી પાસે સામાન રાખજો, એટલું બધું તો કેમ રાખવું. અને એમાં જો કે વધારે તો છે નહીં, પણ તોય તે ઈ થોડું કેવરાવે એમ. તો બસ તો મિત્રો અત્યારે છે ને આ મહાદેવનું મંદિર એક બાજુમાં હતું ને સામે ઢાબો પણ છે ને ઓલી બાજુ જરૂર આ કુંડ છે ને ત્યાં આપણે નહીં આવશું. જો આ કુંડ છે ને કુંડ, ત્યાં આપણે નહીં આવશું. અને અહીંયા બસ જો આપણું આ મંદિર છે, અહીંયા અંદર સુઈ જઈશું. આપણી ત્રણેયની સાયકલ છે અને આપણો આ એક નાનો એવો ફ્રેન્ડ છે. ભાઈ તેરા નામ ક્યાં હે?
સુપર.
સુપાલ. સુપાલ નામ છે. ચાલો મિત્રો અહીંયા છે ને બેટ છે આ ભાઈનું, એવું લાગશે ને તો ઘડી ક્રિકેટ રમશું, મજા આવશે. એને જોતા રહેજો હજી શું ખાવાના છે શું નહીં. અને મિત્રો એક છે ને દુઃખદ ઘટના છે કે આપણા ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાંથી મિત્રો બપોરે એક ને આડત્રીસે જ્યારે લંડન જવા માટે એક ફ્લાઇટ જે ટેક ઓફ થઈ હતી ને બે જ મિનિટમાં મિત્રો એ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી. અને છે ને એ ફ્લાઇટ ત્યારબાદ ક્રેશ થઈ અને તેમાં છે ને બસો ને બેતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા અને એમાંથી ફોરેનરો પણ ઘણા ઝાઝા હતા, પછી આપણા ઇન્ડિયન પણ હતા અને એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ એમાં હતા. તો બસ મિત્રો આ બધા જે જે લોકો મૃત્યુ પામ્યા છે ને તે લોકોને આપણે મહાદેવના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરીએ કે બસ એ લોકોના ઘરવાસીઓને તેમના પરિવાર પરિવારજનોને છે ને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને તે જે સ્વર્ગવાસી થયા છે ને એ બધાને મહાદેવના ચરણોમાં અને એને સ્વર્ગનો વાસ મળે. બસ તો મિત્રો, ઓમ શાંતિ તે લોકો માટે. તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. બસ તો મિત્રો, મળીએ ઘડીક વાર રહીને. હર હર મહાદેવ. મિત્રો, મેં તમને કીધું હતું ને મંદિરે હતા, નાઈ ધોઈને ફ્રેશ, અને સામે કુંડી હતી ને આપણે નાઈ આવ્યા. મેં તમને બતાવી હતી એટલે છે ને વાંધો નહીં. જો આ છે એક રૂમ, રૂમ ની અંદર છે ને ચટાઈ ને એવું બધું છે, એટલે આપણે પાથરી દીધું છે. મેં તમને ઓલો ભાઈ બતાવ્યો હતો ને, એને આપણને ચાવી બાવી બધું દઈ દીધું હતું. રૂમ ની અંદર અત્યારે આપણે સુતા છીએ ને, અત્યારે તો બહાર બેઠા છીએ, રૂમ ની અંદર સુવાના છીએ. તો બસ તો આજનો દિવસ કંઈક આ રીતે મિત્રો, આ એક દુઃખદ ઘટના છે બનેલી છે, એટલે છે ને થોડુંક અંદરથી દુઃખ થાય છે, પણ કાંઈ નહીં, હવે આવતીકાલે મળીએ. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં આવેલું બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, તેથી આપણા વિડીયો છે ને તમને પહેલા મળે. ચાલો મિત્રો, આવજો, મળીએ કાલે. હર હર મહાદેવ.